પૂંજાભાઈ વોશ, પૂર્વ ધારાસભ્ય ઉના. આજ રોજ તાજેતરમાં દિલ્હી કોર્ટ દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની સામે જે ઈડી દ્વારા જે કેસ કરવામાં આવેલો નોંધવામાં અને દિલ્હીની કોર્ટમાં જે કેસ ચાલતો હતો, સમગ્ર ભારત દેશ જાણે છે કે સત્તા પક્ષ તરફથી એન can પ્રકારે વિરોધ પક્ષના નેતાઓને ટાર્ગેટ કરીને ઈડી દ્વારા, સીબીઆઈ દ્વારા હેરાન પરેશાન કરીને માનસિક રીતે ટોર્ચર કરવા માટે અને એમને પ્રેશર અને દબાણ કરવા, દબાવવા માટે થઈને ઈડીનો ઉપયોગ અને સીબીઆઈનો ગેરઉપયોગ, જે ન્યાયિક સંસ્થાઓ છે, બંધારણીય બંધારણીય જે સંસ્થાઓ છે એનો ગેરઉપયોગ કરીને વિરોધ પક્ષના નેતાઓને ટાર્ગેટ બનીને જે હેરાન કરવામાં આવતા હતા અને છેલ્લા છ વર્ષથી નેશનલ હેરાલ્ડ કેસ જે ચાલતો હતો એ કેસ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે એમાં જણાવ્યું છે કે આ કેસ બનતો જ નથી અને આખે આખો કેસ જે છે એ રદ કર્યો છે અને ઈડીને મોટી ન્યાયપાલિકાએ લપડાક આપી છે, ભારત સરકારને, કેન્દ્ર સરકારને પણ મોટી લપડાક આપી છે અને એના અનુસંધાને એના વિરોધમાં સત્યમેવ જયતે, હંમેશા સત્યનો વિજય થાય છે અને આ કેસની અંદર પણ સત્યનો વિજય થયો છે અને બંધારણીય સંસ્થાઓનો જે દુરુપયોગ થયો છે એ પ્રસ્થાપિત થઈ ગયું છે. એના વિરોધમાં આજે ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પરિવાર દ્વારા સૂત્રોચ્ચાર સાથે, સત્યમેવ જયના સૂત્રોચ્ચાર સાથે ભાજપના કાર્યાલય પાસે જઈ અને સત્યમેવ સત્યનો વિજય થયો છે એ સૂત્રોચ્ચાર અને નારા સાથે અમે ત્યાં વિરોધ પ્રદર્શન કરવા માટે ગયેલા. અમને ત્યાં સુધી પહોંચવા ન દીધા. ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા અમારી ધરપકડ કરી આજ વેરાવળ સિટી પોલીસ સ્ટેશનની અંદર કોંગ્રેસના આગેવાનોને લઈ આવ્યા છે. પણ લોકશાહીની અંદર સત્યનો જ વિજય થવાનો છે. સત્ય છે એ દબાયેલું રહે છે પણ સત્યને મિટાવી શકતું નથી, એ આજે દિલ્હીની કોર્ટે, ન્યાયપાલિકાએ પ્રસ્થાપિત કર્યું છે.